બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. પૂનમનો ચાંદલિયો યુગો આકાશમાં, ઘર ઘરથી ગોપીઓ નિસરી ઉલ્લાસમાં. ગમ ગમતી ઘૂઘરીને ગાજે છે ગોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. કાળા તે કાનની વચ્ચે ગોરી ગોરી સુંદરી, અલકાપુરીથી જાણે ઉતરી અલબેલડી. સૌને સન્માન આપે ગોકુળનો ઠાકોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. રૂપેરી રંગ ઢળ્યો ચાંદનીના ચોકમાં, આજે આનંદ જામ્યો જાણે ત્રિલોકમાં. આકાશે સ્થિર થયો ચકોરીનો ચોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. દાંડિયાના તાલથી ને પગના ઠમકારથી, ગોપીજન ગીત ગાય ઉચ્ચા ઉચ્ચારથી. મીઠો મીઠો ગુંજે છે બંસરીનો શોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. રાધા રાણીને કાન ખેલે ગુલતાનમાં, દેવોના વૃંદ જોવા આવ્યા વિમાનમાં. દર્શનથી દુઃખ હરે ચિત્તડાનો ચોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. જ્ઞાનીના જ્ઞાનમાં ને શંકરના ધ્યાનમાં, ભક્તોના તાનમાં ને ગોવિંદના ગાનમાં. કાળજાની કોર સમો નાચે છે નંદલાલ, ગોકુળ મારા રમે નંદનો કિશોર. વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળ મારા રમે નંદનો કિશોર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.